કેન્દ્ર સરકાર તુવેર, અડદ અને મસૂરના ઉત્પાદનનો 100% હિસ્સો એમએસપી પર ખરીદવા માટે પ્રતિબદ્ધ છે, તેમ એક યાદીમાં જણાવવામાં આવ્યું હતું. ગુજરાતની મહિલા ખેલાડીઓ માટે રાજ્ય સરકાર દ્વારા એક અગત્યની જાહેરાત "Important announcement for woman sportsmen in ગુજરાતમાં કરવામાં આવી. ખેલાડીઓને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે રોકડ પુરસ્કાર યોજના અંતર્ગત આ જાહેરાત કરવામાં આવી. અમદાવાદમાં ગેરકાયદેસર કોલ સેન્ટર પર દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં આ તપાસ માટે ખાનગી સાયબર એક્સપર્ટની ફ્રોડ બાય સાયબર એક્સપર્ટ હિમસેલ્ફની મદદ લેવામાં આવી. આ એક્સપર્ટે મદદના બહાને પોલીસને જ રમાડી ગયો હતો. હોળીના આગમન સાથે ગ્રાહકોને ખુશીથી ભરી દેવા માટે amazon ખાસ હોળી ડીલ્સ લાઈવ કરી છે. આ ડીલમાં રિયલમી સ્માર્ટફોન પર ભારે ડિસ્કાઉન્ટ અને ઓફર્સ આપવામાં આવી રહી છે. tamilnadu માં હિન્દી ભાષાનો વિરોધ અને હવે હિન્દી પ્રત્યેની નફરતમાં પરિવર્તિત થઈ ગયો છે. tamilnadu માં એમ.કે. સ્ટાલિનની ડીએમકે સરકારે રૂપિયાના સિમ્બોલ હટાવી દીધો છે. અભિનેત્રી રાન્યા રાવના સોનાની દાણચોરીના રેકેટમાં એક મોટી ગેંગ સામેલ હતી અને તે રાજ્ય પ્રોટોકોલ અધિકારીની મદદથી એરપોર્ટ પર પહોંચતી હતી. ઉત્તર પ્રદેશના ફિરોઝાબાદમાં એક યુવકને સાપે ડંખ માર્યો, જે બાદ તેની પત્નીએ પતિનો જીવ બચાવવા માટે ડંખવાળી જગ્યા પર ઝેર ચૂસવાનું શરૂ કરી દીધું હતું, જેનાથી પતિ અને પત્ની બંનેની તબિયત ખરાબ થઈ ગઈ હતી. સપા સાંસદ પ્રિયા સરોજે સંસદમાં મન મૂકીને હોળી રમ્યા હતા. તેમણે ભાજપ સાંસદ પાલ સહિત કેટલાક અન્ય સાંસદો પર રંગ લગાવ્યો હતો. અન્ય સાંસદોએ પણ પ્રિયા સાથે હોળી રમી હતી. ઓસ્ટ્રેલિયાનો ભૂતપૂર્વ સ્પિનર સ્ટુઅર્ટ મેકગિલ તેની મુશ્કેલીઓ વધી ગઈ છે. તેને ડ્રગ્સના સપ્લાયમાં સામેલ હોવાનો દોષી ઠેરવવામાં આવ્યો છે. પોતાના ખાસ દિવસ પહેલા આલિયા ભટ્ટે મીડિયા સાથે પાપારાઝી સાથે પોતાનો જન્મદિવસ ઉજવ્યો હતો. તેનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.